વાવ-થરાદ જિલ્લાના ભાભર શહેરમાં સરકારી વિનયન કોલેજના નવીન મકાનના બાંધકામનું ભૂમિપૂજન મંત્રી સ્વરૂપજી ઠાકોરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ભાભર શહેર અને આજુબાજુના તાલુકાના વિદ્યાર્થીઓને ઘર આંગણે ઉચ્ચ શિક્ષણ મળી રહે અને આ વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તથા શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા પંદર કરોડ બેતાલીસ લાખના ખર્ચે આ બિલ્ડિંગનું બાંધકામ એક જ વર્ષની અંદર પૂર્ણ કરવામાં આવશે. માનનીય ખાદી કુટીર અને ગ્રામ ઉદ્યોગના મંત્રી સ્વરૂપજી ઠાકોરે ખાસ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં અનેક વિકાસોના કામ કરવા છે. નવીન હોસ્પિટલ તેમજ લોકોને રોજગારી મળી રહે તે માટે જીઆઈડીસી પણ બનવા માટે હું પૂર્ણ પ્રયત્ન કરીશ. આ કાર્યક્રમમાં ભાભર શહેરના તેમજ તાલુકાના આગેવાનો, વડીલો તેમજ વિદ્યાર્થીઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જે ભાભર તાલુકાની અંદર જે સરકારી કોલેજ હતી એ બે હજાર અઢારથી મંજૂર થયેલ, પણ એમના મકાન માટે મકાન માટે સરકારશ્રીએ ને માંગ અહીંની રજૂઆતની માગણી છે સરકાર સુધી પહોંચાડી અને સરકારે આ વિસ્તાર માટે આજે નવીન મકાનની મંજૂરી આપી છે અને એનું આજે ખાતમુહૂર્ત હતું અને ખાતમુહૂર્ત કરી અને આ વિસ્તારને આ નવું મકાન બાર મહિનાની અંદર પૂર્ણ થઈ અને લોકોને શિક્ષણ માટે ઉપયોગી થઈ રહે એના માટે આજ કોલેજનું મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે અને સૌ સાથે મળી અને આ વિસ્તારના લોકોએ આજે ઉમળકાભેર આનું ખાતમુહૂર્ત કરી અને આજથી આ કામનું શરૂઆત કરી છે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.